હવે છે ને અહીંયા આપણે અર્થિંગ નીચે ઉતારી દીધા છે, હું તમને દેખાડી દઉં ક્યાંથી આપણે ચડ્યા ની બધું. આમ જો આવડી આ જે ટેમ્પો છે ને એની ઉપર આ ટેબલ રાખ્યું અને એની ઉપર પછી એને અહીંયા પગ રાખીને આપણે જે અહીંયા બધી પાઇપિંગ છે ને એ એવી રીતે કર્યું. હવે અહીંયા છે ને હું તમને વાયર દેખાડી દઉં કે કયા કયા આવ્યા છે. આ જો આ ડીસી નો રેડ, ડીસી નો બ્લેક, પછી આ એસી કેબલ છે ને એ 10 સ્ક્વેર એમએમ નો છે, આર્મર એસી કેબલ છે. અને આ એક છે ને એ કેસિંગ પટ્ટી છે. પછી આમાં ચાપડા ને એવું બધું છે. હવે ને હું અહીંયા અર્થિંગ કરવા બેસી ગયો અને અત્યારે બે ખાડા કરી દીધા છે, બે ડોલ લગભગ બેહાડી દીધી, હું તમને બતાડી દઉં. આમ જો એક ને ડોલ અર્થિંગ અહીંયા કર્યો, બીજો અર્થિંગ આવડો કમ્પ્લીટ થઈ તૈયાર થઈ ગયો છે અને ત્રીજો આ ઓલું ઢાંકણું પડ્યો ને એની આજુબાજુ ગમે અહીંયા કરવાનો છે. હવે અહીંયા છે ને વાયરિંગ સોરી અર્થિંગ ના ખાડા થઈ ગયા, હું તમને બતાડી દઉં. આમ જો એક અહીંયા કર્યો, એક અહીંયા, એક અહીંયા, એક એલએ નો લાઇટનિંગ એરેસ્ટર, એક એસી ને એક ડીસી માટેનો. અને 12 કિલોનો પોલીકેબનું ઇન્વર્ટર દેખાડી દઉં. આવડું આ છે ને પોલીકેબનું ઇન્વર્ટર છે. અને જો અહીંયા ત્રણ હોલ પડ્યા ને આપણે અહીંયા આપણે લગાડવાનું છે, અને આ બાજુ એને ડીસીડીબી લગાડવાનું, અને આ બાજુ એસીડીબી લગાડવાનું, અને જે જીબી નું મીટર આવશે ને એ અહીંયા નીચે આવશે. એટલે એ રીતે આખે આખું પ્લાનિંગ છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, હું અત્યારે અહીંયા 12 કિલોવોટની આપણી સાઈટ છે ત્યાં આવી ગયો છું. અત્યારે 8:30 વાગ્યા છે અને આજે હું છે ને એકલો જ આવ્યો છું, કેમ કે મજૂર છે નહીં આજે, એટલે આપણે આજે એકલા એ સાઈટ કરવાની છે. અને આની પહેલાનો તમે વિડીયો જોયો તો એમાં છે ને હજી ફેબ્રિકેશન ને પેનલ ચડાવવાની હજી બાકી હતી, ફેબ્રિકેશન એ બાકી જ હતું ત્યારે આપણે આ સાઈટ ઉપર આવ્યા હતા. હવે જો હું તમને બતાડી દઉં, ફેબ્રિકેશન થઈ ગયું છે. આ બાજુ જો આ બધું છે ને ફેબ્રિકેશન થઈ ગયું છે અને 19 પેનલ છે અને 500 ને સોરી 620 વોટની પેનલ છે એવી અહીંયા 19 પેનલ છે, એટલે લગભગ છે ને 12 પેનલ એટલે 12 કિલોવોટ જેવું થાય છે. એટલે આપણે છે ને આનું વાયરિંગ આજે પૂરું કરી દેવાનું છે. અને નીચે જઈને જોઈ ઇન્વર્ટર આવી ગયા છે કે નથી આવ્યા, લગભગ તો કંઈક મને દેખાણું ને ઇન્વર્ટર આવ્યું છે કે નહીં, હવે જોઈએ આપણે. અને આ બાજુ છે ને આ ટાવર લગાડેલો છે, એટલે ટાવર નો પડછાયો ન આવે ને એટલે છે ને આપણે આ બાજુ આગળ રાખ્યો. હવે અહીંયા છે ને હું તમને વાયર દેખાડી દઉં કે કયા કયા આવ્યા છે. આ જો આ ડીસી નો રેડ, ડીસી નો બ્લેક, પછી આ એસી કેબલ છે ને એ 10 સ્ક્વેર એમએમ નો છે, આર્મર એસી કેબલ છે. અને આ એક છે ને એ કેસિંગ પટ્ટી છે.
પછી આમાં ચાપડા ને એવું બધું છે. અને આપણે અર્થિંગ નો નેલેનો વાયર લઈ આવ્યા, આ ઈ નીચે પડ્યો છે. આવડા અર્થિંગ ના બે કેમિકલ બેગ છે અને આ છે ને એ અર્થિંગ નો રોડ છે. હવે અર્થિંગ ના રોડ ખોલી નાખી અને આ છે ને એ ત્રણ ડોલ છે. આપણે જે રીતે ત્રણ ડોલ અર્થિંગમાં મૂકીએ છીએ ને એ જ રીતે છે. અને અર્થિંગ ના જે છે ને એ 3 ફૂટ વાળા જ છે, બહુ મોટા નથી. અને ઓલામાં 30 કિલોવોટમાં 5 ફૂટ વાળા હતા, એની જગ્યાએ આ છે ને આપણે જે રેસિડન્સમાં વાપરીને એ જ છે. એટલે આવડા અર્થિંગ કરી દેવાના છે. હવે ને હું અહીંયા અર્થિંગ કરવા બેસી ગયો અને અત્યારે બે ખાડા કરી દીધા છે, બે ડોલ લગભગ બેહાડી દીધી. હું તમને બતાડી દઉં. આમ જો એક ને ડોલ અર્થિંગ અહીંયા કર્યો, બીજો અર્થિંગ આવડા કમ્પ્લીટ થઈ તૈયાર થઈ ગયો છે ને ત્રીજો આ ઓલું ઢાંકણું પડ્યો ને એની આજુબાજુ ગમે અહીંયા કરવાનો છે. અને અહીંયા હવે આ ડોલ બેહાડી દઈ, કેટલીક બેહે ઊંડી. લગભગ તો થઈ ગયું, પણ આ જે કસ્ટમર છે ને એને છે ને થોડીક વધારે ઊંડી બેહાડવી, કેમ કે છે ને અહીંયા એ ગાડી રાખે છે ફોર વ્હીલ, એટલે આપણે જરા જરા હજી છે ને આ ડોલને અંદર બેહાડી દઈએ એટલે એને નડે નહીં. અને અત્યારે 9:30 વાગી ગયા છે, હજી ઇન્વર્ટર કે ડીસીડીબી કે એસીડીબી કઈ આવ્યું નથી. હવે એ આવે ને પછી વાયરિંગ ચાલુ કરી, એની પહેલા આપણે લાઇટનિંગ એરેસ્ટરનું જે વાયરિંગ છે ને એ પૂરું કરી નાખી, ત્યાં સુધીમાં ઇન્વર્ટર ને બધું આવી જાય. હવે અહીંયા છે ને વાયરિંગ સોરી અર્થિંગ ના ખાડા થઈ ગયા, હું તમને બતાડી દઉં. આમ જો એક અહીંયા કર્યો, એક અહીંયા, એક અહીંયા, એ એક એલએ નો લાઇટનિંગ એરેસ્ટર, એક એસી ને એક ડીસી માટેનો. અને વાયરિંગ છે ને આ જો આ કેબલ ટ્રે આવે છે ને, એ કેબલ ટ્રે માં નીચે ઉતારશું, ત્યાંથી પછી આમ બેન્ડ મારીને અહીંયા લાઈનમાં લાઈનમાં લઈ લેવું, સીધે સીધી લાઈનમાં. અને પછી અર્થિંગ અહીંયા કરશું. અને ઇન્વર્ટર છે ને આ દિવાલ છે ને એની ઓલી બાજુ પાછળની બાજુ મારવાનું છે હોલ પાડી. એટલે હવે વાયરિંગ આપણે ચાલુ કરી દે, અહીંયા અર્થિંગના ખાડા થઈ ગયા છે. હવે છે ને આપણે અહીંયા નીચે વાયરિંગ ઉતારી દીધું છે. ડીસી નો વાયર અને લાઇટનિંગ એરેસ્ટર નો બંનેનો વાયર છે ને અલગ અલગ આપણે રાખ્યા છે પાઇપમાં, કેમ કે જો વીજળી પડે ને તો આપણે ડીસી વાયર ને કઈ અસર ન થાય ને, એટલા લીધે આપણે લાઇટનિંગ એરેસ્ટર નો વાયર અલગ રાખ્યો છે, એ અલગ જ પાઇપમાં નાખ્યો છે. અને બાકીના જો બહાર રહ્યો ને આ જે અર્થિંગ નો વાયર એ આપણે સ્ટ્રક્ચર નો અર્થિંગ છે, અને બાકીના જે આ લાલ ને કાળો વાયર રહ્યો ને એ ડીસી પેનલ માટેનો છે. અહીંયા આપણે આટલો નીચે ઉતારી દીધો છે વાયર, જો અત્યારે નીચે દેખાય છે હમણાં. હવે નીચે જઈને આપણે બાકીનું છે ને વાયરિંગ પૂરું કરી નાખી, ત્યાં પાઇપ મારવાના થાય ને અહીંયા.
અને અહીંયા જો આવડું આ ટેબલ છે ને એની ઉપર ચડીને
હવે છે ને અહીંયા આપણે અર્થિંગ નીચે ઉતારી દીધા છે, હું તમને દેખાડી દઉં ક્યાંથી આપણે ચડ્યા ની બધું. આમ જો આવડી આ જે ટેમ્પો છે ને એની ઉપર આ ટેબલ રાખ્યું અને એની ઉપર પછી એને અહીંયા પગ રાખીને આપણે જે અહીંયા બધી પાઇપિંગ છે ને એ એવી રીતે કર્યું. અને અહીંયાથી પછી આ બધું લાઇટનિંગ એરેસ્ટર, ડીસી ને એસી ને બધા અર્થિંગ ઉતારી દીધા હોય. આજે એક લાઇટનિંગ એરેસ્ટર નો અર્થિંગ અહીંયા સુધી પહોંચી ગયો, અર્થિંગ ના ખાડા સુધી. હવે આ બે અર્થિંગ માં પાઇપ મારવાના બાકી છે, એ આપણે પાઇપ મારી દઈ. અને એના પછી એને ઉપરનું જે વાયરિંગ થોડુંક બાકી છે ને ડીસી નું પહોંચાડવાનું, એ પહોંચાડી દઈ. અને ઇન્વર્ટર એ જો અહીંયા આવી ગયું છે, સામે આ બોક્સ દેખાય ને પોલીકેબનું ઇન્વર્ટર છે 12 કિલોવોટનું, એટલે એ લગાડવાનું જ છે. ના પાઇપ કઈ રીતે ઉતાર્યા ને આપણે જો તમે જોઈ શકો છો. આ પેલો એસી માટે, ડીસી માટે અને આ લાઇટનિંગ એરેસ્ટર માટે. હું તમને નજીકથી બતાડી દઉં આપણે કનેક્શન છે ને કઈ રીતે મારેલા છે. આ જો અર્થિંગના હળિયા નાખી દીધા અને એમાં લગ મારી છે અને લગમાં પછી આ નટ બોલ્ટ હળિયા હારે જોઈન્ટ કરી દીધા છે. ત્રણે ત્રણમાં છે ને એ જ વસ્તુ આપણે કરેલી છે. હવે આ ત્રણેયમાં છે ને કેમિકલ નાખવાનું બાકી છે અને કેમિકલ નખાઈ જાય ને એના પછી પાછો છે ને આપણે પાણી નાખીને અર્થિંગ બુરી દેવું, એટલે અર્થિંગ કમ્પ્લીટ થઈ ગયા. એના પછી આપણે ઇન્વર્ટરનું કામ કરશું હવે અંદર. જો અર્થિંગ કેમિકલ બે બે, એ કેમિકલની બેગ છે ને આપણે એમાં નાખી દઈએ અત્યારે. અને ત્રણ કેમિકલની વચ્ચે છે ને બે બેગ આવી છે, એટલે બધામાં થોડું થોડું નાખી દઈ. આમ જો આ ત્રીજું કેમિકલ. હવે અર્થિંગ થઈ ગયા, હવે આને ખાલી બુરવાનો જ છે આપણે. અને 12 કિલોનું પોલીકેબનું ઇન્વર્ટર દેખાડી દઉં. આવડું આ છે ને પોલીકેબનું ઇન્વર્ટર છે. અને જો અહીંયા ત્રણ હોલ પડ્યા ને આપણે અહીંયા આપણે લગાડવાનું છે. અને આ બાજુ એને ડીસીડીબી લગાડવાનું અને આ બાજુ એસીડીબી લગાડવાનું. અને જે જીબી નું મીટર આવશે ને એ અહીંયા નીચે આવશે. એટલે એ રીતે આખે આખું પ્લાનિંગ છે. હવે હે ને અહીંયા હું તમને દેખાડી દઉં આપણે વાયરિંગ ઉપર કઈ રીતે કર્યું છે ને એ. અને 19 પેનલ છે ને, 19 પેનલમાં એક જ સ્ટ્રિંગ આવે છે, એટલે કે બે જ છડા નીચે જાય છે. હવે આ જો અહીંયા પેનલ છે ને, ઓલી આગળની જે પેનલ છે ને એમાં માઇનસ નો છેડો છે, ત્યાંથી પછી આ બાજુ પ્લસ નો, પાછો અહીંથી આમ ફરીને આ બાજુ માઇનસ પ્લસ નો છેડો છે. એટલે એ રીતે આખે આખી સ્ટ્રિંગ થાય છે. અને છેલ્લો જે એક બીજો છેડો નીકળે ને મેઇન, એ જો ઓલી છેલ્લી પેનલ લઈને અહીંયા નીકળે છે. એટલે 19 19 આવી ગઈ છે. હા, એક આડી પેનલ એ આગળ છે ને, હા એ આડી થઈ અને ટોટલ 19 પેનલ છે. એટલે 19 પેનલનું વાયરિંગ અત્યારે ખાલી પાઇપ દોડાવી દીધો છે, કેમ કે અર્થિંગ નો વાયર ઘટે છે અત્યારે. અને હું તમને અહીંયા જો વોકવે બનાવેલો છે આપણે આ ધોવા માટે, એ તમને દેખાડી દઉં કઈ રીતે છે ને આખે આખો. આ જો આ 12 કિલોની સાઈડ છે. આપણે વોકવે ઉપર જરા કાલી જોઈ બરાબર છે કે નહીં, ધોવાય એમ છે કે નહીં.
આમ જો આ આખે આખો આ ઉપરથી ને આવો નજારો છે અને અહીંયા આવડો આ ટાવર છે અને આગળ અહીંયા ટાવર જ છે. ખબર નથી બપોરે વચ્ચે અહીંયા આ જે ટાવર છે ને એનો પડછાયો અહીંયા પેનલ ઉપર આવે કે નહીં. અને આમ જો આ 12 કિલોની મારી પાછળ થાય છે. અત્યારે વાયરિંગ બધું પૂરું થઈ ગયું છે. ખાલી જે નીચે છે ને એસીડીબી, આ એસીડીબી નું કનેક્શન બાકી રાખ્યા છે, કેમ કે હજી આવ્યું નથી. એટલે એ હજી આવશે ને ત્યારે પાછા એક ધક્કો થાય. બાકીનું બધી વાયરિંગ આપણે પૂરું કરી દીધું છે. નીચે તમને દેખાડી દઉં, ઇન્વર્ટર ને એસીડીબી મારી દીધું અને એસીડીબી ના કનેક્શન કરી દીધા છે. જો આ પોલીકેબલ ઇન્વર્ટર અહીં લગાડી દીધું છે અને એની બાજુમાં એસીડીબી, એમસીબી વાળો જે છે ને એમાં આર્મર કેબલ નાખ્યો છે, 10 સ્ક્વેર એમએમ નો આર્મર કેબલ. અને આ જે આ છે ને એમાં આપણે જે 4 સ્ક્વેર એમએમ નો હતા, આ 6 સ્ક્વેર એમએમ નો કોપર કેબલ નાખવાનો છે, એ હજી આવ્યો નથી. અને આ બાજુ ડીસીડીબી સુધી છે ને વાયરિંગ પુગાડી દીધું છે બે છેડા, અને ડીસીડીબી હજી મારવાનું બાકી છે. એટલે એ હવે જ્યારે આવે ને ત્યારે પાછા આપણે આવશું, અહીંયા વાયરિંગ કરશું અને આ બાજુ અર્થિંગ હજી દેવાનું છે. એ અર્થિંગ નો છેડો તો બહાર કાઢી રાખ્યો, પણ અર્થિંગ પછી આપણે દઈ દઈશું, કેમ કે નીચે છે ને અહીંયા એસી ગન આવે ને જે પોલીકેબમાં, આ એસી ગનમાં એને અર્થિંગ દેવું પડશે. એટલે એ આવે ત્યાર પછી જ આપણે બધું વાયરિંગ કરશું. અને જીબી નું મીટર છે ને અહીંયા લાગી જાય.